શહેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારના ખેડૂતો ઘઉંના ખેતી પાકની કાપણીની કામગીરીમાં જોતરાયા. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં ખેડૂતો દ્વારા શિયાળા પાકના ભાગરૂપે ઘઉંનો પાક કરવામાં આવે છે. આ વર્ષે સારી એવી ઠંડી પડવાની ઘઉંનો પાક પણ સારો થયો છે. શહેરા તાલુકામાં ગ્રામીણ વિસ્તારમાં હાલમાં ઘઉંની કાપણીની સિઝન ચાલી રહી છે. થ્રેસર વડે તેમાંથી ઘઉં કાપવાની કામગીરીમાં ખેડૂતો જોતરાયા છે. ખેડૂતો દ્વારા પણ સારો ભાવ મળે તેવી પણ આશા રાખી રહ્યા છે. પંચમહાલ જિલ્લાના શહેરાના તાલુકામાં સામાન્ય રીતે ચોમાસાની ખેતી પર જ આધાર રાખવામાં આવે છે, પરંતુ જેમની પાસે પિયતની વ્યવસ્થા છે તેઓ દ્વારા શિયાળામાં ઘઉંની ખેતી કરવામાં આવે છે. આ વખતે પણ શહેરા તાલુકાના હજારો હેક્ટર જમીનમાં ઘઉંનો પાક કરવામાં આવ્યો હતો. હાલમાં શિયાળાની સારી એવી ઠંડીના કારણે પાક પણ સારો થયો છે. હાલમાં ખેડૂતો દ્વારા પણ ઘઉંની કાપણી કરવાની સિઝન શરૂ થઈ ગઈ છે, જેમાં ખાસ કરીને કાપણી બાદ ઘઉંના પૂળા બાંધવામાં આવે છે અને તેના બાદ થ્રેસર મશીન વડે તેમાંથી ઘઉંના દાણા છૂટા પાડવામાં આવે છે. ખેડૂતો કેટલાક જથ્થો પોતાની પાસે રાખે છે. ઘઉંને બજારમાં વેચીને આવક પણ મેળવી લે છે.